વડોદરા શહેરના જૂની ગઢી પાસે આવેલા ભદ્ર કચેરીની રોડ સાઈડની દિવાલ ધરાશાયી થતા માનસિક રીતે અસ્વસ્થ મહિલાનું મોત થયું હતું. મોટો અવાજ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા, જ્યારે બે જેટલા વાહનોને પણ નુકસાન થયું હતું. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે આ અકસ્માતને પગલે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વડોદરા શહેરમાં વરસાદે વિરામ લીધો છે, તેમ છતાં પણ કેટલાક વિસ્તારોમાં વૃક્ષો તૂટી પડવાની જર્જરિત ઇમારતો કેટલોક ભાગ તૂટી પડવા સહિતની બનાવો સામે આવી રહ્યા છે. તેમાં મંગળવારે શહેરના જૂની ગળી વિસ્તારમાં આવેલા ભદ્ર કચેરીની રોડ સાઈડની એક દિવાલ અચાનક તૂટી પડી હતી. મોટો અવાજ થતાં આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા, જ્યારે આ દિવાલ તૂટી પડતા નીચે દબાઈ જવાથી માનસિક રીતે અસ્વસ્થ મહિલાનું મોત થયું હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. જ્યારે અચાનક દિવાલ તૂટી પડતા ત્યાંથી પસાર થઈ રહેલા એક એક્ટિવા ચાલકનો આબાદ બચાવ થયો હતો. જોકે દિવાલ પડતા એક રિક્ષાને પણ મોટું નુકસાન થયું હતું. બનાવની જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કાટમાળ હટાવી મૃતક મહિલાના મૃતદેહને હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ચંપાબેન દેવી પૂજક નામની મહિલાનું આ દિવાલ નીચે દબાઈ જવાથી મોત થયું હોવાનું જાણવા મળ્યું હતું. અત્રે નોંધનીય બાબત છે કે આજ રોજ ગણેશ ઉત્સવના સાતમા દિવસે શહેરના સૌથી મોટા અને ખાસ મનાતા એવા જૂનાગઢીના શ્રીજીના વિસર્જનની સવારી નીકળશે. આ શ્રીજીના વિસર્જન ટાણે સૌ કોઈની નજર જૂની ગઢીના શ્રીજીના વિસર્જન પર હોય છે, ત્યારે તે પૂર્વે જ 11 વાગ્યાની આસપાસ અચાનક જૂની ગઢીના શ્રીજીની સ્થાપના પંડાલથી થોડા અંતરે આ ભદ્ર કચેરીની ઇમારત આવેલી છે, જેની રોડ સાઈડની દિવાલ તૂટી પડી હતી. હાલ મહિલાના મોતથી વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો, જ્યારે સમગ્ર મામલે સ્થાનિક પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બોલો.
આજે આ જે દિવાલ પડી ગઈ, તાલુકા પંચાયત કહો કે તાલુકા પોલીસ સ્ટેશન કહો, પણ છે તો સરકારની દિવાલ. આના માટે જવાબદાર કોણ? મેં વખતે વખત, સમય સમય મેં આ દિવાલ માટે કે આ રોડ માટે મેં તંત્રને રજૂઆત કરી છે. વોર્ડ નંબર 14માં રજૂઆત કરે તો વોર્ડ નંબર 5 ઉપર મોકલે, વોર્ડ નંબર 5માં રજૂઆત કરે તો એ લોકો આરએનબીની જવાબદારી નક્કી કરાવવાની વાત કરે. ખરેખર આમાં જવાબદાર કોણ? એ લોકોની જવાબદારી નક્કી કરવા માટે એક નિર્દોષ મહિલાનું મોત થયું, એના માટે જવાબદાર કોણ? કોઈ તો જવાબદાર હશે. આજે આ તંત્ર નિષ્ફળ ગયું છે. આ તંત્રને ખરેખર આ પબ્લિકે સમજવું જોઈએ કે ભાઈ, ખાલી આ વોટની રાજનીતિ નથી, કામની પણ રાજનીતિ થવી જોઈએ. આ લોકોએ આ રોડ પર આવીને કામ જ નથી કરતા. 5 વર્ષમાં જ્યારે પણ અહીંયા કંઈક એવો બનાવ બનતો ત્યારે કોર્પોરેટર ઉપસ્થિત થાય છે, બાકી કોર્પોરેટર પણ અહીંયા દેખવા નથી આવતા. દર વર્ષે આ રોડ પર વરસાદના કારણે મોટા મોટા ખાડા પડે છે, પણ જ્યારે આ જૂની ગઢીની વિસર્જનની યાત્રા હોય ત્યારે કંઈક અને પેચઅપ કરવા અને પૂરવા માટે ખાલી આવતા હોય છે. બાકી આ તંત્રની ઘોર નિષ્કાળજી, નિષ્ફળતા છે. અમે લોકોએ આ બાબતમાં રજૂઆત કરીને અમે માંગ કરી હતી કે ભાઈ, આ દિવાલનું કે આ રોડનું જલ્દીમાં જલ્દી, 2000 આજથી 3-4 વર્ષ પહેલાં અહીંથી આ રોડ તોડીને મોટું રોડ કરવાની સ્થાયી સમિતિમાં દરખાસ્ત પણ મંજૂર થઈ છે, પણ સરકારને આ કામ કરવું નથી. આ કોઈને કોઈ ઘટનાની રાહ જોતા હોય છે. આ ઘટના થઈ છે, કદાચ આ એક મૃતાત્માની કદાચ બલિ જ લઈ છે, કોર્પોરેશનના તંત્રના તરફથી બલિ જ લેવાય છે આ મહિલાની. કદાચ આ બલિ લીધા પછી પણ આ અહીંના રોડના કામ કરે તો આ શહેરના જનતા ઉપર ઉપકાર થશે એવું મારું માનવું છે.